હજુ સુધી કોઈ પણ કામગીરી ન કરાતા સ્થાનિકોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો સોડા સંસ્કૃતિ રેસિડેન્સીની આજુબાજુ સફાઈ કામગીરી પણ ન થતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે આ સાથે અનેક વખત ઝેરી જીવજંતુ નીકળ્યા હોવાથી લોકોમાં ભય પણ જોવા મળે છે તાત્કાલિક ધોરણે અહીં સ્પીડ બ્રેકર મૂકવામાં આવે અને સફાઈ કામગીરી કરવામાં આવે તેવી મુખ્ય માંગ સંસ્કૃતિ રેસિડેન્સીના રહીશોએ કરી છે મારું નામ ગૌતમ મહેતા છે સુડા સંસ્કૃતિ રેસિડેન્સીમાં જ હું રહું છું શું સમસ્યા અમારી મૂળભૂત સમસ્યા એવી છે એક અહીંયા સર્વિસ રોડ બનાવવા માટેની અમે ઓલરેડી એપ્લિકેશન આપેલી છે જેનું હજુ સુધી કોઈ જાતની એક્શન લેવામાં આવેલ નથી બીજું આ જે રોડ કેનાલનો જઈ રહ્યો છે તે હાઈવેનો રોડ છે ત્યાં આગળ ખૂબ જ સ્પીડમાં વાહનો અવર જવર થઈ રહી છે તો સૌથી પહેલાં તો અમને આ બંને અમારા જે કેમ્પસ લાગુ પડે છે ગેટ નંબર એક અને ગેટ નંબર બે એની આગળ અને પાછળની સાઈડમાં સ્પીડ બ્રેકર બનાવવામાં આવે કે જેના કારણે અકસ્માતનો ભય જે છે એ નહીવત થઈ જાય આગળ જ જોવામાં આવે તો સામે બે નેતોનું જે બિલ્ડિંગ છે ત્યાં આગળ પણ સ્પીડ બ્રેકર બનાવવામાં આવેલું છે આગળ પહેલાં સાઈડ જોવામાં આવે તો જલારામ રેસ્ટોરન્ટ પાસે પણ સ્પીડ બ્રેકર મૂકવામાં આવેલું છેલ્લા ત્રણ મહિનામાં અહીંયા ત્રણ કે ચાર એક્સિડન્ટ થઈ ચૂકેલા છે ને એમાં એક્સિડન્ટ થનારનું મૃત્યુ પણ થયેલું છે તો આ વસ્તુના વસ્તુને પણ ગંભીરતાથી ધ્યાનમાં લેવામાં આવે અને વહેલામાં વહેલી તકે અમને અહીંયા સ્પીડ બ્રેકર બનાવવામાં આવે બીજું આ રોડ ઉપર પેલું રાતના ટાઈમમાં અજીરા વિકાસવાળાની તેમજ પ્રાઇવેટ પાર્ટીઓના મોટી 200 ની બધું પાર્કિંગ થઈ રહ્યું છે એટલે ગેટ નંબર 12 માંથી અમારા જે કોઈ લાભાર્થીઓ વ્હીકલ લઈને નીકળે છે એમને આગળથી આવતા વાહનો દેખાતા નથી ને એક્સિડન્ટનો ભય રહેલો હોય છે તો એટલીસ્ટ આટલા કોઈ પણ એરિયામાં તંત્ર દ્વારા એવી કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે કે કોઈ પણ vehicle જે છે એ રોડ ઉપર પાર્ક ના થાય બરાબર છે ત્યાર પછીની અમારી બીજી ડિમાન્ડ એ છે કે બંને સેડ ગેટ પછી કે ઓકે સિટી બસ માટેની જે વ્યવસ્થા થોડા ટાઈમ પહેલા શરૂ કરવામાં આવેલી હતી એક જ બસ આવતી હતી ત્યારે એવી બધી કમિટમેન્ટ આપવામાં આવેલા હતા કે અહીંયા આગળ બસ સ્ટોપ બનાવવામાં આવશે અને બસોનું જે છે એ ફ્રિકવન્સી વધારવામાં આવશે પણ હજુ સુધી એ ફ્રિકવન્સી પણ વધારવામાં નથી આવી અને બસ સ્ટોપ પણ બનાવવામાં નથી આવી તો આ બાબતમાં પણ જરાક ધ્યાન આપી અને તંત્રને એક વિનંતી છે કે એ ફેસિલિટી અમને પ્રોવાઈડ કરવામાં આવે બીજું ચોવીસ બિલ્ડિંગ છે અને પચીસો ને ફ્લેટ છે એટલે કચરાનું જે પ્રમાણ છે એ ખૂબ જ વધારે પ્રમાણમાં છે અને એમના દ્વારા એસએમસી દ્વારા જે કચરો કલેક્ટ કરવા માટે ગાડીઓ આવે છે તે મૂળ એક જ વખત આવે છે તો એની ફ્રીક્વન્સી વધારવામાં આવે અને ગાડીઓને રેગ્યુલર કરવામાં આવે કે જેના કારણે રેગ્યુલર કચરાનો નિકાલ થઈ શકે ત્રીજી વસ્તુ ઝેરી સાપ વિચ્છી આવું બધું આ બધી જે ગંજ ભરાયેલો છે એમના કારણે એનો ન્યુસન્સ અમારા બિલ્ડિંગોમાં આવી રહ્યું છે અને અમારા બિલ્ડિંગમાં જે નાના બાળકો છે અને એ પણ ખુલ્લામાં રમતા હોય તો આ બધા પ્રશ્નો આવે છે તો આ બાબતને પણ રોડ જે છે એમને એકદમ નીટ એન્ડ ક્લીન કરી આપવામાં આવે અને ત્યાં જો સર્વિસ રોડ તાત્કાલિક ધોરણે બનાવે તો આ પ્રશ્નોનું રૂટ લેવલથી સોલ્યુશન આવી શકે તો તંત્રને અમારી નમ્ર રથ છે કે એ વસ્તુને ગંભીરતાપૂર્ણ ધ્યાનમાં રહે અને એનું સોલ્યુશન આપે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત